તો હંધાય રામભાઈના વ્યુઅરને રામભાઈને રામ રામ. તમને તો ખબર જ છે, આપણા આગલા એપિસોડમાં રામભાઈ ડિફેન્ડર લઈ આવ્યા હતા વરના દઈને. અને આજે જો આ રે આપણે ડિફેન્ડર, અને આજે રામભાઈ જવાનું છે આપણી ઓફિસે, થોડુંક કામ એ પતાવીને, અને આ સ્કોર્પિયો થોડોક વેચી નાખ, થોડોક એટલે આખો વેચી નાખવાનો છે સ્કોર્પિયો. અને એની સામે મહિન્દ્રાની ગાડી લેવાની છે, કારણ કે સ્કોર્પિયોમાં થોડુંક હવે એન્જિનનો વાંધો આવે છે એવું મને લાગે છે. તો અત્યારે આપણે જલ્દીથી હાલ્યા જઈ આપણે ડિફેન્ડર ભગાવીને આપણી ઓફિસે, અને હોટલ તો આપણી ચાલુ જ છે ને, તો પહેલાં આપણે હોટલનું કામ પતાવવાનું છે.
મારે રાયતા કેટલા વાગે થાય એટલે જ મારે
અને જલ્દીથી હવે આપણે ડિફેન્ડરને જુઓ, નંબર પ્લેટ આવી ગઈ. ઓલી નંબર પ્લેટ તો આપણે જ્યારે ગમે ત્યારે કોઈ મોડિફિકેશનમાં આવે તો અહીંયા સ્ટીકર એવી રીતના મારવાનું હોય, પણ સાચી નંબર પ્લેટ આ ચાર એકડા હતા, અને એ ચાર એકડા વાળી ડિફેન્ડર રામભાઈની છે એવું બધા ગામને દેખાડવું ના છે.
8 વાગે, 4 વાગે.
તો અત્યારે આપણે જલ્દી પહોંચવા આવ્યા છીએ આપણી હોટલે, અને અહીંયાથી હોટલેથી આપણે થોડુંક કામ પતાવી લઈ અને થોડુંક ઓફિસનું કામ છે. અત્યારે સવારનો પોર આપણે 9 વાગ્યા જેવું થયું છે. ડિફેન્ડર અહીંયા સરખી રીતના રાખ દે કે રામભાઈ લાવ્યા આપણી ડિફેન્ડર અહીંયા રાખ દે, પાર્ક કરી દે મસ્ત રીતના, અને ઉતરી જાય અહીંથી જલ્દીથી. અને આપણે હાલો હાલ્યા જઈ અને કામ પતાવી લે આપણે. અને રામભાઈ કામ પતાવી લીધું ને હવે આપણે જવાનું ઓફિસ છે, અને કામ પતાવી લીધું છે તોય હવે આપણે પાછા નીકળી, કારણ કે ચાવી ભૂલી ગયા હતા આપણે
દાદીમાં કોઈ દી ઓલા ખાય છે.
ક્યાં દાદી મમ્મી હેઠ આવડી ગઈ હોય.
અંદર. અને હવે રામભાઈ બે હવા આવી ગયા છે આપણે ડિફેન્ડરમાં પોતાની, અને ડિફેન્ડર અહીંથી ભગાવે જ છે. જો ડિફેન્ડર રામભાઈ ચાલુ તો કરતી હતી, જોરદાર ભગવી દે, અને રામભાઈ ડિફેન્ડર ભગવી દીધી છે ને. આ રહી આપણી ઓફિસ, ક્યાં આગી જ છે. આ થોડુંક લીવર મારી એટલે આપણા હોટલના ખાલી ટર્ન લઈને થોડુંક આગળ જાય એટલે અહીંયા જ ઓફિસ છે. અને મહિન્દ્રાનો શોરૂમ આપણે ગોતવાનો, આપણે ખબર નથી ક્યાં છે, તોય વાંધો નહીં. આપણે અત્યારે તો આપણે ડિફેન્ડર પાર્ક કરી દઈએ એમ નંબર પ્લેટ દેખાય એ રીતના, અને ઉતરી જાય. અને રામભાઈ ઉતરી ગયા છે ને હવે રામભાઈ થોડુંક કામ પતાવતા આવે ત્યાં સુધી તમે જોતા રહ્યો આ વીડિયો.
તો રામભાઈ કામ પતાવતા પતાવતા થઈ ગઈ થોડીક બપોર, થોડીક બપોર જેવું થઈ ગયું હોય. અને હવે આપણે મહિન્દ્રાનો શોરૂમ ગોતવા જવાનું, એટલે રામભાઈ જલ્દીથી બેસી ગયા આપણી ડિફેન્ડરમાં. અને અહીંથી ડિફેન્ડર રામભાઈ ભગવી લીધી ને હવે આમ ક્યાં છે મને ખબર તો નથી. આપણે કઈ વરના લીધી હતી હોન્ડાની, એનો તો શોરૂમ આપણને ખબર હોય, એની આજુબાજુમાં જ હોવો જોઈએ આપણે આ મહિન્દ્રાનો શોરૂમ. અને ગોતતા ગોતતા આપણે જવું તો જોહે. જો અહીંયા આપણે હોન્ડાનો શોરૂમ છે આપણે ડાબી બાજુ, અને આ આપણું ગેરેજ, એને હવે જોવું જ જોઈએ અહીંથી ક્યાંકથી. ઊભા રહ્યો આપણા. હા, તો મિત્રો આપણને શોરૂમ મળી ગયું છે ને જુઓ તમે અહીંયા અંદર અત્યારે ત્રણ ગાડીઓ દેખાય છે આપણને, તોય આપણે અહીંયા પાર્ક કરી દઈએ સીધી રીતના. એટલે અહીંયા તો નહીં, એટલે આપણી ઓફિસ અહીંયા જ છે, આપણે ખોટો આખો આટો ફેરા, પણ વાંધો નહીં, જલ્દીથી અહીંયા ડિફેન્ડર રાખી દઈને જોતા આવી ઓફિસે કઈ કઈ ગાડી અને શું કાંઈ. અને રામભાઈ ઉતરી ગયા છે આપણે ડિફેન્ડરમાંથી ને હવે જલ્દીથી રામભાઈ પોગે આપણે મહિન્દ્રાના શોરૂમમાં. આ હે મહિન્દ્રાની ઓફિસ. ના, આ તો નથી, આ કંઈક બીજું જ છે. અને આ રેસ્ટોરન્ટ છે પાછું પીઝાનું. આ એ નહીં, મારા અંદાજે અંદર જે ગાડી પડી હતી ને અહીંયા જ હશે. તો જલ્દીથી અહીંયા પોગી જાય ને રામભાઈ ઉછળતા ઉછળતા જાય છે. અહીંયા ત્રણ ગાડીઓ દેખાય ને આ રહી જો અહીંયા ઓફિસ દેખાઈ ગઈ આપણને. અને ત્રણ ગાડીઓ પડી છે તોય પૂછતા. તો રામભાઈ વાત કરી લીધી છે ને એ લોકો એમ કીધું કે અત્યારે આ ત્રણ ગાડી મહિન્દ્રાની છે ને તમારે બીજી એકેય જોતી હોય 2-3 મહિનામાં તમને મળી જાય ડિલિવરી. તો રામભાઈ કહી દીધું કાંઈ વાંધો નહીં, અમે જોઈ લઈને ન ગમે તો બીજી બુક કરાવશે. ને રામભાઈ જોવા આવ્યા ને જો આ આપણે છે એ જ સ્કોર્પિયો અને એ વેચવાનો હોય, એટલે મહિન્દ્રાવાળાને પૂછી લે, વાંધો નહીં. આ થાર રોક છે, એનો તો આપણને શોખ નથી. આ સ્કોર્પિયો એન થોડોક આપણને ગમ્યો. તો હવે આપણે વાત કરી લઈએ આપણે ઓફિસમાં જઈને, આ સ્કોર્પિયો એન ગમ્યો ને તમે લખી નાખો ને આપણે પેમેન્ટ કરાવી દઈ. તો આપણે જલ્દીથી પૂછી આવી ઓફિસમાં, હું તમને મળું. તો મિત્રો રામભાઈ વાત કરી લીધી છે ને એ ઓફિસવાળા એમ કીધું કે અત્યારે તમે ફૂલ પેમેન્ટ કરી દો, તમને 2-3 દિવસમાં મળી જાય ડિલિવરી. તો રામભાઈએ કીધું કાંઈ વાંધો નહીં, ઓફિસ બાજુમાં જ છે, તો બાજુમાંથી જ આપણે લઈ આવી એને કંઈ પેમેન્ટ. તો એ લોકો એમ કીધું તો જલ્દીથી લઈ આવો, હમણાં ઓફિસ બંધ કરવાનો ટાઈમ છે. તો રામભાઈ હવે દોડી દોડીને જાય છે ઓફિસ. અને ત્યાં સુધી તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ આપણી ઓફિસ આવી જ ગઈ છે.
અને રામભાઈ દોયડા હે હરખું. હાલો, પૈસા લઈને હું તમને મળું ગાઈઝ. તો આ રામભાઈ પૈસા લઈ લીધા અને હવે રામભાઈ દોડીને નથી જવાના, કારણ કે પગ દુખો મીંડા હે રામભાઈના. જલ્દી જઈને ડિફેન્ડર ઉપાડી લે અને પૂગી જાય ડાયરેક્ટ આપણે મહિન્દ્રાના શોરૂમમાં. તો જલ્દીથી અત્યારે રામભાઈ બેસી ગયા અને રિવર્સ લઈ લઈ ગાડી આપણે. અને જો આપણે ડિફેન્ડર ઉપરથી કેવી લાગે એ બધું અત્યારે મૂકો. જલ્દીથી આપણે પેમેન્ટ કરવાનું, ડાયરેક્ટ ગેટની સામે રાખી દે આપણી ડિફેન્ડર ઊભી અને ઉતરી જાય રામભાઈ જલ્દીથી અને પેમેન્ટ કરી દઈએ એટલે આપણે 2-3 દિવસમાં આવી જાય આપણી Scorpio N. અને આ જૂનો સ્કોર્પિયો આપણે વેચી નાખીએ. અને આપણી ઘોડી તમને ખબર હોય તો આપણો ભાઈબંધ આવ્યો હતો એક દિવસ અને એ ઘોડી લઈ ગયો. 2-3 દીમાં ઘોડી આવવાની છે પાછી. તો જલ્દી તો હું તમને મળું ગઈશ ડાયરેક્ટ પેમેન્ટ કરીને. તો રામભાઈ પેમેન્ટ કરી લીધી છે અને તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રામભાઈના રામ રામ.